તો કેમ છો મારા વાલા બાળકો? સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતી કક્કો બોલતા શીખીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, જ જબલુનો જ, ટ ટપાલનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, ણ ફેણનો અણ, ત તપેલીનો ત, થ થળનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગારુનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બળદનો બ, ભ ભમરડાનો ભ, મ મરચુંનો મ, ય યતીનો ય, ર રકાબીનો ર, વ વાહણનો વ, સ સસલુંનો સ, સ શરણાઈનો સ, ષ ષટકોણનો ષ, હ હરણનો હ, ળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ. બાળકો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોથી થોડું પણ તમને શીખવા મળ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.